નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. સુત્રાપાડામાં ત્રીસ નવયુગલ પ્રભુતામાં પગલાં માંડ્યા. સમસ્ત કારડિયા રાજપૂત સમાજના સમૂહ લગ્નનું નાગરિક ઉડ્ડયન મંત્રી જશાભાઈ દિલીપભાઈ બારડ દ્વારા સફળ આયોજન, જેમાં ગુજરાતના ગવર્નર વજુભાઈ વાળાની ખાસ ઉપસ્થિતિ રહી હતી. ગીર સોમનાથના સુત્રાપાડા ગામે સમસ્ત કારડિયા રાજપૂત સમાજના ભૂતપૂર્વ માજી કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ, દિલીપભાઈ બારડ દ્વારા સમૂહ લગ્ન યોજાયો હતો. ગુજરાત ગવર્નર વજુભાઈ વાળાએ વર કન્યાને આશીર્વાદ આપ્યા. ત્રીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, જેમાં અનેક અગ્રણીઓની ઉપસ્થિતિ હતી. ગુજરાત રાજ્યના રાજ્યપાલ વજુભાઈ વાળાના આશીર્વાદ સાથે સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ જિલ્લા પ્રમુખ અને બક્ષીપંચ મોરચાના સદસ્ય દિલીપભાઈ બારડ, અજયભાઈ બારડ સહિત કારડિયા રાજપૂત સમાજના પ્રેરક ભૂતપૂર્વ કૃષિ ઉડ્ડયન મંત્રી જસાભાઈ બારડ સહિતના અનેક અગ્રણીઓની ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ વર અને કન્યાએ પ્રોત્સાહન મળે તે હેતુથી શુભેચ્છા સંદેશ આપવામાં આવ્યો હતો. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
રીતિથી જીવશો બે
અને સાચવી રાખજો વધારે.
વર કન્યા બંને સાથે મળી જીવન જીવશો. દરેક ભૂદેવો
આ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અભિનંદન આપ્યા છે. સંજીવભાઈ આવી જાઓ અહીંયા. માનસ દિલીપભાઈ
એના પપ્પાને આવવા દો ને, પપ્પાને.
બારથી સાડા બાર એક ને દોઢની વચ્ચે આ કાર્યક્રમ સંપૂર્ણ પૂરો કરી અને દીકરીઓને વળાવવાનું કાર્ય પણ દોઢ વાગ્યા સુધીમાં પૂરું થાય છે. અને આ કાર્ય આ વખતે અગિયારમાં સમૂહ લગ્ન ત્રીસ દીકરા દીકરીઓ જોડાયેલા, એને અખિલ ગુજરાત કારડિયા રાજપૂત સમાજના પ્રમુખ તરીકે હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે તેમનું લગ્ન જીવન ખૂબ ફળદાયી નીવડે, ખૂબ પ્રગતિ કરે, લાંબુ આયુષ્ય આપે, સુખી સમૃદ્ધ આપે અને સમાજમાં કર્તવ્યોમાં પોતે સહયોગ આપે એવી મા ભવાનીને પ્રાર્થના.